હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, રોજ બાળકોને શું લંચ બોક્સમાં આપવું એમ તમે વિચારતા હોય તો બાળકોના પહેલી જ વારમાં ફેવરેટ બની જાય એવા મકાઈ પનીરના પરાઠા. બહુ સરળ એવા આપણે એવી રીતે વણીશું કે વણતા ટાઈમે ફાટશે પણ નહીં અને બહુ ટેસ્ટી એવા લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે એક બોલમાં લોટ બાંધી લઈશું પરાઠા માટે. તો આ રીતે દોઢ કપથી થોડો ઉપર મેં રોટલીનો લોટ લીધો છે અને એમાં આપણે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. અહીંયા હું ક્યારેય લોટમાં મોણ નથી ઉમેરતી તો પણ પરાઠા સોફ્ટ જ બને. ઘઉંની વેરાયટી પર હોય, જો તમારે કડક થતા હોય રોટલી કે પરાઠા તો તમે થોડું મોણ પણ ઉમેરી શકો. પછી આ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. પરાઠા કોઈ પણ બનાવો તો લોટ ખાસ ધ્યાન રાખવાનું, સોફ્ટ જ લોટ હોવો જોઈએ, મીડિયમ સ્ટીફ કે એવો ન હોવો જોઈએ. આવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. થોડું અમથું તેલ ઉમેરી મેં એને એકદમ સારી રીતે મસળ્યો અને લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો. ઢાંકી પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો અહીંયા મકાઈ આપણે એક લઈ લઈશું. તો લોટ બાંધો એ પહેલાં પણ મકાઈને તમે બાફવા આ રીતે મૂકી દઈ શકો. કુંબળી મકાઈ અત્યારે અવેલેબલ હોય તો માત્ર ત્રણ મિનિટમાં તો તમે આ રીતે ચારથી પાંચ મિનિટ જેવું પાણી ઉકાળશો એટલે મકાઈ તમારી થઈ જશે. ત્યાં સુધીમાં એક બોલમાં આપણે પનીર દોઢસો ગ્રામ જેટલું પનીર આ રીતે ખમણીને રેડી કરી લઈશું. અહીંયા જો તમે રાત્રે પ્લાન કરતા હોય તો રાત્રે તમે દૂધ ફાડી અને પનીર ઘરે પણ બનાવી શકો અને સવારે તમારું ફ્રેશ પનીર આ રીતે રેડી થઈ જાય એટલે તમારે એને ખમણી લેવાનું. તો દોઢસોથી બસો ગ્રામ પનીર તમારા પર છે, તમારે વધારે ઓછું કે એટલું લેવું એ રીતે. અહીંયા તમારા પાસે જો પનીર ન હોય તો બાફેલા બટેટા બે પણ તમે લઈ શકો.
અડધો ટેબલ સ્પૂનથી થોડી ઉપર આદુ મરચાંની પેસ્ટ, કે બાળકો માટે બનાવવાના હોય તો તીખાશ જેટલી જોતી હોય એટલા તમારે ઉમેરવાનું. અડધો કપ કેપ્સિકમ ઝીણા ઝીણા ચોપ કરેલા અને સાથે મકાઈ જે મેં બાફી એ રેડી થઈ ગઈ. હલકી ગરમ છે. આપણે મકાઈના આખા દાણા નહીં ચોપ કરીએ, પહેલાં અડધા અડધા રીતે કટ કરીશું અને પછી આપણે એનો નીચેનો ભાગ પાછો એકવાર કટ કરી લઈશું. તો એ રીતે તમારે મકાઈને કટ કરવાની. તો આ રીતે એક કુમળી મકાઈના દાણા મેં લીધા છે. જો તમે કપથી મેજર કરો તો એક કપ જેટલા મકાઈના દાણા તમારે લેવાના. અડધો કપ લીલા ધાણા, તો ચોપ કરી અને પાણી બિલકુલ ન હોય એ રીતે તમારે લીલા ધાણા લેવાના છે અને મિક્સ કરી દઈશું. અને હવે મસાલા બહુ સિમ્પલ, મીઠું ને મરી પાવડર, કોઈ પણ બીજો મસાલો ઉમેરવાની જરૂર નથી. પણ જો તમારે બાળકોને ઇટાલિયન ફ્લેવર થોડો રાખવો હોય તો ઇટાલિયન હર્બ્સ કે ઓરેગાનો થોડા ઉમેરી શકો. તો અહીંયા મેં એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, પોણી ટીસ્પૂન જેટલો મરી પાવડર, એક ટીસ્પૂન જેટલો પણ ઉમેરી શકો, બાળકોને કેટલી તીખાશ જોવે એ રીતે. અને એક ટીસ્પૂન મેં ઇટાલિયન હર્બ્સ ઉમેર્યા. મિક્સ કરી દઈશું અને સ્ટફિંગ રેડી છે. બહુ સરળ એવું, બહુ ઝટપટ રેડી થઈ જાય છે. અને હવે લોટને રેસ્ટ થતાં પાંચ મિનિટ જેવું થઈ ગયું. એમાંથી આપણે લોટને મસળી બે લુવા કરી લઈશું. તો નાના જ લુવા, પૂરી જેટલી તમે વણો એટલા જ નાના લુવા લેવાના છે. બે લુવાને સૂકો ઘઉંનો લોટ લગાવી દઈશું અને પછી આપણે એમાંથી મોટી પાતળી પૂરીની જેમ આપણે એને આ રીતે સૂકો લોટ લગાવીને જરૂર લાગે એટલું એ રીતે તમારે વણી લેવાનું. તો આ રીતે મેં એક પૂરી વણી લીધી, એ જ રીતે બીજી રોટલી પણ આપણે વણી લઈશું. અને પછી આ રીતે એક રોટલી આપણે આ રીતે જ રહેવા દેશું અને વચ્ચે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ. આ રીતે જે પરાઠા છે એ તમારે વણીવાના બિલકુલ નથી ભરીને, અને પછી આ રીતે તમારે વચ્ચે સ્ટફિંગ જેટલું તમને જોવે એટલું વચ્ચે ભરી દેવાનું. બીજી રોટલીથી આ રીતે કવર કરી દેવાનું અને કોઈ મોટો બોલ લઈ લેવાનો, એનાથી તમારે આ રીતે એને કટ કરી દેવાનું. વધારાનો જે લોટ છે એ બચેલા લોટ સાથે મિક્સ કરી દેવાનો. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સિમ્પલ. તો સ્ટફિંગ એટલું બધું પણ નથી ભરવાનું કે એ ખુલી જાય, કિનારીઓ હલકી પ્રેસ કરી દેવાની. એ જ રીતે બીજી આપણે રોટલીઓ વણતા જઈશું અને વચ્ચે આ રીતે સ્ટફિંગ મૂકી બીજી રોટલીથી આપણે એને કવર કરી અને તમારે જેટલું મોટું નાનું પરાઠું બનાવવું હોય એ રીતે. તો બાળકો માટે હું બનાવી રહી છું એટલે આ રીતે બોલ મૂકી અને નાના નાના એક સરખા બધા જ પરાઠા વણી કટ કરી આ રીતે રેડી કરીશું. અને પછી તમારું પરાઠું છે શેકાય પણ એકદમ સરખી રીતે, બિલકુલ કાચું ન રહે એટલા માટે તમારે હાથમાં લઈ કિનારીઓ થોડી આ રીતે પેક કરી અને પછી વચ્ચે તમારે થોડું આ રીતે થાપી લેવાનું. તો વણવાનું નથી, માત્ર આ રીતે હલકું તમે થાપી લેશો એટલે જે સ્ટફિંગ છે એ પ્રોપર બે રોટલીઓ વચ્ચે ચીપકી જશે અને એકદમ પરફેક્ટ એવું સ્ટફિંગ આખા પરાઠામાં ફેલાઈ જશે. તો આ રીતે આપણે બધા પરાઠા રેડી કરતા જઈશું અને શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. આ રીતે પરાઠું ઉમેરી દઈશું અને એક સાઈડથી ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું મેં એને શેક્યું, પછી એને ફ્લિપ કરી પાછું શેક્યું અને પછી ઘી લગાવી અને બે સાઈડ આપણે એને હવે ગોલ્ડન અને હલકો ખસ્તા એવો કલર સારો એવો આવે આ રીતે ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું. આ રીતે સ્ટફિંગ તમે બરાબર કર્યું હશે તો પરાઠા પણ તમારા આ રીતે ફૂલી જશે. સારી એવી ડિઝાઇન આવી આવી જાય, ગોલ્ડન હલકી એવો આવો કલર, એટલે આપણે પરાઠાને બહાર કાઢી લઈશું. કિનારી તમને જો કાચી લાગે તો થોડું તમે વધારે પણ શેકી શકો. એ જ રીતે આપણે બીજા બધા પરાઠા પણ આ રીતે કાચા પાક્કા પહેલાં તમારે બે સાઈડ શેકી લેવાના, પછી ઘી લગાવી અને એકદમ સારી એવી ડિઝાઇન આવી જાય એ રીતે શેકી લેવાના છે. આ રીતે તમે જો મકાઈના પરાઠા એકવાર ટ્રાય કરશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી. અને સવાર સવારમાં બહુ ઝટપટ પરાઠા આ રેડી થઈ જાય. બીજા બધા પરાઠામાં આપણે બહુ બધા પ્રિપરેશન કરવા પડે, પણ આમાં એકદમ સિમ્પલ એવું પ્રિપરેશન છે. તમે જે સ્ટફિંગ છે એ રાત્રે પણ બનાવી અને રેફ્રિજરેટરમાં મૂકી શકો. સવારે તમારે ઝટપટ પરાઠા આ રીતે બે બે રોટલી વણી અને પછી આ રીતે સ્ટફ કરી અને તમારે એને શેકી લેવાના. બહુ ટેસ્ટી એવા પરાઠા લાગે છે. લગભગ તમે દસથી બાર જેટલા પરાઠા, ડિપેન્ડ નાના મોટા કેટલા તમે બનાવ્યા એ રીતે, જો મોટા બનાવશો તો છથી સાત જેટલા પરાઠા બનશે. ગરમ ગરમ પરાઠા તમે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો, લંચમાં પણ ખાઈ શકો, ડિનરમાં અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો. ટમાટો કેચઅપ કે લીલી ચટણી સાથે કે કોઈ પણ અથાણા સાથે કે ચા સાથે પણ તમે આ પરાઠા ખાઈ શકો. એકવાર આ રીતે મકાઈના જો પરાઠા તમે બનાવી લીધા તો બાળકો તમને વારંવાર લંચ બોક્સમાં બનાવડાવે એટલા ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મકાઈ પનીરના પરાઠાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.